આજકાલ લોકોને જમતી વખતે મોબાઈલમાં રીલ્સ કે વીડિયો જોવાની આદત હોય છે. ઘણા લોકો મોબાઈલમાં જોયા વગર જમી પણ શકતા નથી. આ એક ખરાબ આદત શરીર અને સ્વાસ્થ્ય માટે સારી નથી. નિષ્ણાતોના જણાવ્યા મુજબ, જો તમે જમતી વખતે મોબાઈલ જુઓ છો તો માત્ર તમારું ધ્યાન નથી ભટકતું, પરંતુ તેનાથી બ્લડ શુગરમાં પણ વધારો થાય છે. તમે જમતી વખતે મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છો તો તમને ખબર નથી પડતી કે કેટલું અને કેવું જમીએ છીએ. આવું કરવાથી લોકો ઉતાવળમાં પ્રોસેસ્ડ ફૂડ અને ઓછા પૌષ્ટિક ખોરાક ખાય છે. તેનાથી શુગર લેવલ ઝડપથી વધે છે. આવું વારંવાર થવાથી ઇન્સ્યુલિન રેસિસ્ટન્સનું જોખમ વધી જાય છે. નિષ્ણાતોના મત મુજબ, જો જમતી વખતે પૂરેપૂરું ધ્યાન ન હોય તો વધારે જમી લઈએ છીએ અને તેના કારણે વજનમાં પણ વધારો થાય છે. તેના કારણે મેટાબોલિક હેલ્થ પર પણ ખતરનાક અસર થાય છે. ખોરાકમાં રહેલા કાર્બોહાઈડ્રેટ જેમ કે વ્હાઇટ બ્રેડ, પાસ્તા, શુગરની ભરપૂર માત્રાવાળા કોલ્ડ ડ્રિંક્સ જલ્દી પચે છે, જેનાથી બ્લડ શુગર પણ ઝડપથી વધી જાય છે. આજે લોકો દાળ, ભાત, શાક, રોટલી ખાવા કરતાં કાર્બોહાઈડ્રેટથી ભરેલા ખોરાક જેમ કે કોલ્ડ ડ્રિંક્સ લેવાનું વધારે પસંદ કરે છે, જેનાથી બ્લડ શુગરમાં વધારો થાય છે. આ સાથે ફાઇબરથી ભરપૂર ખોરાક અને લીલા શાકભાજી બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.